Vadodara Ajwa road એકતાનગરમાં મધ્યરાત્રે અસામાજિક તત્વો દ્વારા આતંક. તલવાર સહિતના હથિયારો સાથે ત્રાટકેલા અસામાજિક તત્વો એક મહિલા સહિત બે લોકો પર હુમલો. મુસ્લિમ મહિલા પર હુમલો થતા નજીકમાં રહેતા મહારાષ્ટ્રીયન તેમજ વાલ્મિક સમાજના લોકો બચાવવા માટે આવ્યા. બનાવના પગલે ઇજાગ્રસ્ત સહિત રહીશો પોલીસ મથકે પહોંચ્યા.
સાહેબ, હું છે ને તો ઘરમાં જમવાનું બનાવતી હતી ને અચાનક આ શહેબાજ કરીને છોકરો આવ્યો અને એ લોકો બધા બે ત્રણ છોકરા બી હતા જોડે, તે તરત મારી ગાડીને તોડફોડ કરવા માંડ્યો અને અવાજ આવી તો મેં બહાર નીકળી. મારી બાઇક છે સાહેબ, તો મેં બહાર નીકળીને બહાર નીકળીને એને કહું છું કે શું થયું, તું કેમ આવું કરે છે, આ ગાડી મારી છે. તો એ કશું બોલ્યો નહીં ને ગાળો બોલવા માંડ્યો ને અમારા ઘરની સામે જે ભાઈ રહે છે તે મને એકલીને જોઈને એ સામે પેલા અલી અરે શહેબાજને આવું કહેવા માંડ્યા કે ભાઈ તું આવું કેમ કરે છે, પથ્થર ના માર, અમોને બી વાગી જશે. આવી રીતે ભાઈ બોલ્યા તો એ ભાઈની ઉપર અટેક કર્યો એ છોકરાએ ને એમને તરવાલ મારી દીધી. તો એ કંઈક ચાર પાંચ જણા હતા એ ખબર નથી, પણ શહેબાજ મેન માણસ શહેબાજ છે.
કેટલા જણા હતા સામેવાળા? અને આરોપી કેટલા હતા?
એના હાથમાં મોટ એ
મારવા વાળા કેટલા હતા?
મારવા વાળા ચાર પાંચ હતા સાહેબ, એ તો મેં ઓળખતી નથી.
તો તમારા આજુબાજુમાં આડપડોશમાં વાલ્મીકી સમાજ રહી છે, એ તમને સપોર્ટ કરવા આવ્યા હતા?
હા, એ બધા મને સપોર્ટ કરવા આવ્યા છે સાહેબ.
તો એમને બી તલવાર ને હથિયાર વાગ્યા છે.
આમ આ મારા સામે રહે છે ને એમને જ વાગ્યું છે. એ મેં જો બીજ
તમને એકને લેડીઝને જોઈને તમને સપોર્ટ કરવા આવ્યા હતા.
હા
હવે શું માંગ છે તમારી પોલીસ તંત્ર જોડે?
સાહેબ, એની સાથે તો એક્શન લેવો જ પડે. એ આજે મારે છે, કાલે ઉઠીને બીજાને આવું કરે એટલે.
હા, હવે તમે મુસ્લિમ છો, સામેવાળા મારવાવાળા મુસ્લિમ છે ને વાલ્મીકી સમાજ તમને સપોર્ટ કરવા આવ્યા છે, તો શું સારી કામગીરી કરી છે?
હા, બહુ સારી કામગીરી કરી છે સાહેબ, બહુ સારી કામગીરી કરી છે કે એ લોકો આયા આટલા, હું એકલી હતી ને ભાઈ આયા કે ભાઈ એકલી ભાઈ છે, વાગી ગઈ છે.
એમને બી નાક પર તલવાર વાગી છે, ઘા વાગ્યું છે, એક બે જણને વાગ્યું છે, અમને સૂત્રો જાણકારી છે.
હા સાહેબ, હા વાગી ગઈ છે એમની. હા હા, બીજે એક છોકરાને બી વાગી ગયું છે ને ખરાબ એમની જાત વિશે બી ખરાબ ખરાબ બોલતો હતો એ છોકરો અલી શહેબાજ.
તો અનેક વસ્તુ વાલ્મીકી સમાજ માટે બોલવામાં આવી છે એવું અમને જાણકારી છે.
હા, આ લોકો બધા મારા મહેલામાં તો બધા સારા છે. આજે હું કેટલા વર્ષોથી રહું છું, સત્તર એક વર્ષ થઈ ગયા મને, પણ કોઈ દિવસ અમારી અંદર અંદર કોઈ મગજમારી થઈ નથી. અમે બધા ભેગા મળીને રહીએ છીએ, બધા અમે આવું સમજીએ છીએ કે અમે બધા એક જ છે.
શું નામ તમારું?
અમે કોઈ દિવસ ભેદભાવ કર્યો નથી સાહેબ.
શું નામ તમારું?
મારું નામ રૂકૈયા છે.
અમે પોલીસ ચોકીમાં આવ્યા છે.
શું ઘટના બની હતી તમારી જોડે?
ઘટના એવી હતી કે સામેવાળા પ- પક્ષને મારવા એ લોકો આવેલા અને એમની બાઇક બાઇક બધું તોડ નાખ્યું અને સામેથી ચક્કુ છુરી લઈને આવેલા અને મારા છોકરાનો બી હાથ ચાલી કરી ગયા. અને એમાં એવું છે કે અમને જેવી ને તેવી ગાળો બોલતા હતા, ભંગ્યા વગરના ભંગ્યા એવું કરતા હતા જાતિ વિશે.
જાતિ વિશે બોલતા હતા? કોણ હતા?
એ બધા શહેબાજ ને બધા બધા ત્યાંના જે મોમેડનો છે ને એ લોકોએ જ આવું કર્યું છે.
કેટલા લોકો હતા? કેટલા લોકો હતા?
ચાર જણ હતા.
શું શું નામ છે?
નામ શહેબાજ છે અને એક અ, અલી, અલી નામ છે, અલી.
તો તમારી શું જૂની અદાલત હતી કોઈ?
ના, જૂની અદાલત મારી તો નથી, પણ મારા સામેવાળાની આખી બાઇક તોડ નાખી, બધું તોડ નાખ્યું અને એ લોકો આ રીતે.
કોઈ કારણસર ગાડી નુકસાન કર્યું હશે ને?
હા, એટલે મેં સમજાવ ગયો, હું તો ઘરમાં જ હતો, મેં સમજાવ ગયો કે ભાઈ મારી બાઇકમાં તું ના મારીશ, તો મને બી ચક્કુ બતાવ્યું અને મને ચક્કુ મારી દીધું.
શું કહેવા માંગતા હતા આરોપી?
અહીં મારી દે ચક્કુ.
મને મારી દીધું, જો
શું વાગ્યું તમને?
ચક્કુ જ માર્યું.
તો આરોપીએ તમને શું વાતચીત કરી હશે ને કોઈ?
આરોપી કઈ વાત નહીં કરી, એ પીસીઆર માંથી ભાગી ગયો.
પોલીસ વાળાએ પહેલા પકડેલા?
પકડેલા, પણ પીસીઆર માંથી ના આવી ગયો.
પીસીઆર માંથી ભાગી ગયો. તો તમે શું કહેવા માંગો છો?
મારે તો અપીલ જોઈએ જ ને, મારે તો જે ન્યાયસર છે એ ન્યાયસર કરવાનું છે.
તો તમે હમણાં હોસ્પિટલમાં નહીં ગયા?
ન્યાય જોઈએ મને.
હોસ્પિટલમાં કેમ નહીં ગયા?
હોસ્પિટલમાં અત્યારે અમારે પોલીસ ચોકીમાં બોલાય તો પોલીસ ચોકીમાં આવ્યો ને.
પોલીસ વાળાએ બોલાયા?
હા.
તમારો પરિચય, શું નામ છે તમારું?
ભરતભાઈ રમેશભાઈ સોલંકી.
તો તમને જાતિ વિશે ટિપ્પણી કરતા હતા?
હા.
કેટલા લોકો હતા?
ચાર જણ.
ચાર જણ. બાકી ગાડી બાબતે જ મગજમારી થઈ?
હા, એટલે મારા સામે જે રહે છે ને, મારા અપોઝિટ મારી સામે, એ મોમેડન જ છે. એમની બાઇકમાં આવીને હુલ્લર એમણે મચાયો અને હું ખાલી કહેવા ગયો, અપીલ કર્યો કે ભાઈ શું છે, ભાઈ શું છે, તો સામેથી મને બતાવો ચક્કુ, તો મેં બચાવ ગયો, એટલે ભાઈ શું છે પ્રોબ્લેમ, તો મને મારી લીધું અને જાતિ વિશે એવું કીધું કે ભાઈ તું જા ને, તને ના સમજ પડે, મને ભંગ્યા વગર ના ભંગ્યો કરી નાખ્યો.
તમે ખાલી અપીલ કરવા ગયા?
અરે ભંગડા કે તમારું શું આવવાના ચણા મારી જોડે કે એવું કે.
આજે ઘટના એ બની, હું બહાર હતો એટલે મને મેસેજ મળ્યા કે ભાઈ બહારથી ચાર પાંચ મોમેડન લઘુમતીના છોકરાઓ આવ્યા છે અને મારા એરિયાની અંદર જે સાઇટન સર્વિસની અંદર જે સામેના બીજા મોમેડન રહે છે એટલે એના એના છોકરાને મારવા માટે આવેલા હતા એ લોકો ચાર પાંચ જણ, અને હુમલો બહુ ભારે કરવાના હતા એ લોકો.
કયા એરિયામાં?
પણ એની સામે મારો એક ભત્રીજો હતો, ભરત રમેશ સોલંકી નામનો છોકરો હતો, એટલે એની પોતાની બાઇક પડે એટલે એને એવું કીધું કે ભાઈ મારી બાઇકને તું હાથ બાત લગાવતો નહીં, બરાબર. પણ પેલા જરાક જનૂની હતા, જવાન હતા, એટલે એમની બધા જનૂની એની ગાડીને બી તોડી નાખી અને એને બી ચક્કુ માર્યું અને ઉપરથી એના ઢેડો ભંગીઓ કીધો અને અમારા જાતિ વિરોધી લોકો શબ્દ બોલ્યા છે, સમજી લો, બરાબર છે.
તો તમે પોલીસ સ્ટેશન આવ્યા છો, શું માંગ લઈને?
પોલીસ સ્ટેશન અમે એક જ માંગ લઈને આવ્યા છે કે આને ખાલી ન્યાય મળવો જોઈએ, બસ. અમે એક જ માંગ લઈને આવ્યા છે, એને નહીં ન્યાય મળે તો અમે આગળ જવાના છે, બસ.
તો શું આ પાછલી અદાવત, જૂની અદાવત છે કઈ?
નહીં, અદાવત એ લોકોની અંદર ખાની છે, અમારી કોઈ અદાવત હતી નહીં, પણ અમારા વાલ્મીકી સમાજની પર હાથ ઉઠાવ્યો છે એટલે અમે એને નહીં છોડીએ, બસ.